નીતિ આવી જાઓ.
તમે મેડમ સુધી બપોર સુધીમાં પહોંચાડી દો.
આનો નિર્ણય તો આવો જ જોઈએ.
હા, આગલે દિવસે આગલે દિવસે ઓપરેશન હવારમાં થયું ને હાંજ લગી છોડ્યા ને
વિઝિટમાં જાતા
નથી કીધું.
તમારામાં હશે, તમે જોવો.
અમારા અમારા મોબાઈલમાં છે, બધાય કોઈ ડિલીટ ન કરતા, ફૂટડી દબી દેજો.
એને ના દેતા, ડિલીટ.
એમપીઆર જ કરાવે છે. અમે પત્રકનો ખર્ચો કર્યો હોવા છતાં.
બે હજાર વીસ પચીસના પરિપત્રના પત્રક લેતા હોય તો તમે બે હજાર તેર નું પરિપત્ર કઈ રીતે પત્રક લઈ શકો? તમારી પાસે એની આગળ લેખિત પુરાવા છે? તમારા ઘટકમાં છે, જામનગર તાલુકા.
અમે નવા પત્રક છપાવેલા છે.
એવું ચાર સેટામીથી કોઈ નથી લેતા ને તમે એકલા કેમ લ્યો? તમને સીડીપીએ કીધું હતું કે તમે જૂના
ના, સીડીપીઓ ના પાડી.
સીડીપીઓ જ ના પાડી હતી.
તમારે કોઈ આગળ લેખિત પુરાવા
તમારા પેલાના સુપરવાઇઝર લેતા?
હા, એમપીઆર જૂનો લે છે.
તમે નિકટ નોકરી કરી હતી?
તમે નોકરી કરતા
તમે નિકટ નોકરી કરી હતી?
આ બેનની સાક્ષીએ બોલજો બેન, આ બેનની સાક્ષીએ બોલજો.
આની જગ્યાએ મારો ફોટો આવી શકે બેન, મને છાતીની તકલીફ છે, બીપીની.
અમે ઈ બેનની બેન જ
દીધા તમે, હવે હું આવે?
અમે એની બેન જ છીએ.
દીધા તમે બેન.
એમ નહીં, તે
આ બેનની બેન જ છીએ અમે. અમે આ બેન વયા ગયા ને એની જ બેન છીએ બેન.
ઈ તો આ પણ બધે
આ બેન જેવું રાખ્યું નહીં તમે.
તમે કેવી નોકરી કરી છે પાંચ છોકરામાં?
તો તો બેન મીટિંગમાં રજા દઈ દીધી હોત એને.
અને મીટિંગ આજના મેસેજ છે, લ્યો ને, આઠ વાગ્યાના. જો, આઠ વાગ્યાના કામગીરી બતાડું છું. હા, તો અમે શું કામ નથી કરતા? ઈ એવું કે છે સાવિત્રીબેન કે હું સિક્કામાં આવીને પછી કામ થાય છે, તો આજ દી સુધી આઈસીડીએસ એમને પગાર આપી અમને બધાને.
નાખો જઈને ગ્રુપમાં ફોટો નાખ્યો છે કે સાફ કરો. હા, સાત ને પંદર. સવા સાત વાગ્યામાં કોને નાખ્યો તો ફોટો? સવા સાત વાગ્યામાં.
ગીતાબેનની આંગણવાડી.
હા, તો એ નાખો કે વટાણામાં થોડુંક આવવાનું હોય.
કીધું મેડમ ને કીધું શનિવારે.
હા, તો નાખો.
થઈ જ જાય.
મારા બાબો નાનકડો છે, હું બે વાગે વયા જાઉં તો એ બેન એમ કે કે રજા રિપોર્ટ મૂકો. બે વાગે રજા રિપોર્ટ મૂકીએ તો પછી અમારી રોજની હાજરી કપાત થઈ જાય.
યોજના શું છે?
આપણી યોજનાનું મહત્વ શું છે? આપણી આ કયા પાયા ઉપર યોજના ચાલુ થઈ છે એ તો તમને સુપરવાઇઝરને ખબર હોવી જોઈએ.
યોજના શું છે આપણી? આપણી યોજના શેના આધાર ઉપર?
શેના આધાર ઉપર છે?
મહિલા અને બાળ વિકાસ.
તમને નહીં.
નથી આવતું.
ઈ બોલશે. એમનેમ સુપરવાઇઝર થઈ ગયા છે.
મારે એ બેનનો પ્રશ્ન
બે વાગે બેન હું રજા લઈને દોઢ વાગે મેં તમારી પાસે રજા માંગી, તમે શું કીધું? રજા રિપોર્ટ નાખો. રોજ રજા રિપોર્ટ નાખો, રોજ તમે હાજરી કાપી લ્યો છો. બે વાગ્યાનો જ છે અમારે હેલ્પર બેનનો.
સાંભળ.
સવારે સાડા આઠે પહોંચી જાઉં છું.
સાડા આઠે નહીં, પણ મેં
ઈ જવાબ દેશે, તમારે નથી દેવાના. સુપરવાઇઝર થઈ ગયા છે ને, દેશે.
પણ યોજના શું છે? યોજના તો સરકાર તો સરકાર
મને તો ખબર જ છે બેન યોજના.
ના ના, જરાય નહીં. મેડમ, તમને આ જે યોજનાનું મહત્વ છે એ તમને ખબર નથી. જો તમે સુપરવાઇઝર થઈ ગયા હોય ને તમે અહીંયા આ પ્રમોશનમાં આવી ગયા હોય તો તમને આ યોજનાનું મહત્વ ખબર હોય.
છ મુદ્દા કહી દો. બોલો. આંગણવાડીના છ મુદ્દા કયો? આ વર્કરો બહેનોને શું કરવાનું છે? ઊભી રહીને.
એ સાંભળો, પરિપત્ર મુજબ કામગીરી કરવાની છે.
પરિપત્રની છ મુદ્દા કહી દો એટલે અમારો પ્રશ્ન છે.
સુપરવાઇઝર છો.
છ મુદ્દા છે. તમે સુપરવાઇઝર છો, આંગણવાડી વર્કરને શું કરવાનું, શું ન કરવાનું, આ ટાઈમે ખોલવાનું, બંધ કરવાનું એક જ આવે છે. આંગણવાડી વર્કર માનવ આવે છે અને આંગણવાડી વર્કર એને ટાઈમે નાસ્તો જ આપી દે છે. બાળકના ભરણ પોષણનું કરવાનું છે. આંગણવાડી વર્કર એ કામ પૂરું કરીને એના કામ માટે જઈ શકે છે.
હું બતાવીશ.
હા, તમે મને બતાવો
નથી અત્યારે
તમે આ છ
એને બિલ કેવડાવો. મારી આગળ બધા બિલ પડ્યા છે.
બિલ બિલ ભલે હોય, ખવડાવ્યું તો બિલ તો હોય ને, ખવડાવ્યું તો બિલ તો હોય ને. તમારી પાસે હોય ને અમારી પાસે હોય. આ બેને ખોટું રાંધીને દીધું તો બિલ તમારે એક રજૂ કર્યું, એ વાત અલગ, પણ હું કામ ઈ બિલ કેમ કેના આધારે દીધા અને તમે કોના માટે ઈ બિલ, ઈ બેને કોના માટે, ઈ પોતાના ઘર માટે ખરીદી કરી ઈ બેને? અને તમે બીજું
એમાં ત્રણ થી છ છ વર્ષના જે પૂર્વ પૂર્વ પ્રાથમિક અને પૂર્વ પોષણના લાભાર્થી છે ઈ.
એટલું બધું કાયદેસર ઉતરશે તો તો અમાર પગાર
સાંભળો, સાંભળો.
તો કઈ વાંધો નહીં બેન, હવે છે ને, હવે તમારે મારા ઉપર જે કરવું હોય ને
અમારે કઈ નથી કરવું, તમે એક લેડીઝ છો.
અધૂરી વાત મૂકી જાય છે.
અને મારા ઉપર આ ખોટા આક્ષેપો નાખ્યા છે તમે બધે, કેમ કે લીલાબેન આવે ને મને મારી
સારું, હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણા સુપરવાઇઝર બેનને આપણો જવાબ દેવાની જરૂર નથી અને ઈ દઈ શકતા નથી, એટલે હવે આપણે જિલ્લા પંચાયત પહોંચી. હાલો.
હાલો.
કરો ભાનુબેન ને.